બાબર સમાજ આયોજિત તારીખ 4 જાન્યુઆરી 2025 ને શનિવારના રોજ યોજાનાર ક્રિકેટ ટુર્નામેન્ટ વીર મેહુરજી કપ-2025ની કાર્યસૂચિ નીચે મુજબ છે. એક દાવ માટે 40 મિનિટ આપવામાં આવશે. તે દિવસે સવારે 6:30 કલાકે રાષ્ટ્રગીત શરૂ થશે અને 6 વાગીને 40 મિનિટે ટોસ થશે. જે મેચની લીગ મેચની માહિતી વિગતવાર નીચે મુજબ છે. મેચ 1, જય વીર મેહુરદાદા 11 મુકામ સુરેન્દ્રનગર વર્સિસ ચૌહાણ 11 મુકામ મૂળીની મેચ સવારે 7 વાગ્યે શરૂ થશે. મેચ 2, બાબર 11 સુરેન્દ્રનગર વર્સિસ રાજખોડલ 11 વરસાણી સવારે 8:30થી 10 વાગ્યા સુધી મેચ ચાલશે. મેચ 3, વાંટાવચ 11 મુકામ વાંટાવચ વર્સિસ મહાકાલ 11 મુકામ રાજકોટની મેચ સવારે 10 વાગ્યાથી 11:30 સુધી ચાલશે. ત્યારબાદ મેચ 4, રામેશ્વર 11 મુકામ બોટાદ વર્સિસ મુક્તેશ્વર 11 મુકામ અમદાવાદની મેચ સવારે 11:30થી બપોરે 1 વાગ્યા સુધી ચાલશે. ત્યારબાદ પ્રથમ સેમિફાઇનલ પ્રથમ લીગ મેચ વિજેતા વર્સિસ તૃતીય લીગ મેચ વિજેતા વચ્ચે થશે, જે બપોરે 1 વાગ્યાથી શરૂ થઈને 2:30 વાગ્યા સુધી ચાલશે. ત્યારબાદ બીજી સેમિફાઇનલ બીજી લીગ મેચ વિજેતા વર્સિસ ચોથી લીગ મેચ વિજેતા વચ્ચે યોજાશે, જેનો સમય બપોરે 2:30 વાગ્યાથી લઈને બપોરે 4 વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ ફાઇનલ મેચ શરૂ થશે, જે બપોરે 4 વાગ્યાથી લઈને સાંજે 5:30 વાગ્યા સુધી ચાલશે. તો દરેક ટીમના કેપ્ટન તથા ખેલાડીઓએ સહકાર આપવો. આ ટુર્નામેન્ટ ફક્ત સમાજ એકઠો થાય તેમજ એકબીજાથી પરિચિત થાય તેવા ઉદ્દેશથી રમાડવામાં આવે છે. આ ટુર્નામેન્ટમાં કોઈપણ જાતનું ફંડ એકઠું કરવામાં આવતું નથી. જય વીર.